સ્વેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ થયા વિનાનું પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું કૌભાંડ સપાટી ઉપર આવ્યું છે ભાજપના જ કાઉન્સીલરે અટલાત્રા સ્વેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાછળ એક કિલોમીટર સુધી જઈ રોજનું પાંચ કરોડ લીટર પાણી સીધી સુધું છોડાઈ રહ્યું હોવાના આક્ષેપ કર્યા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પૌળી કરવા સાથે તેની સફાઈ માટે કરોડોના ખર્ચે કરવામાં આવશે બીજી તરફ કુદપાલિકા દ્વારા જ નદીમાં ગટરના પાણી સીધી સીધા છોડવામાં આવી રહ્યા હોવાનું સપાટી ઉપર આવતા તંત્ર દોડતું થયું છે વોર્ડ નંબર પંદરના ભાજપના કાઉન્સિલર આશીષ જોશી અટલાત્રા સ્વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાછળ આવેલા છાડીછાકરામાં એક કિલોમીટર સુધી જઈ ટ્રીટ કર્યા વિના ગટરનું પાણી સીધો વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યા હોવાનો પર્દાફાશ કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે એક તરફ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યું છે તો બીજી તરફ ખુદ પાલિકાના સ્વેઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ગટરના પાણી સીધા છોડવામાં આવી રહ્યા છે એટલે અધિકારીઓ નાણાનો વેડફાટ કરી રાજ્યના તંત્રની લાપરવાહી છે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરવામાં આવે ગટરના પાણી વિશ્વામિત્રી નદી અને તેના જર્જર પ્રાણીઓ માટે ઘણા નુકસાનકારક છે તંત્રને વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવામાં જ રસ છે પણ તેની સફાઈની કોઈ પડેલી નથી નોંધનીય જગ્યા કે અગાઉ પાલિકાએ વિશ્વામિત્રી નદીમાં જતા પાણીને બંધ કર્યા છે તેવા માટે ટ્વીટ કર્યા વિનાના પાણી સીધા નદીમાં છોડવામાં આવતા તે ચર્ચાનો વિષય બન્યો છે પાણીના નમૂના તપાસ માટે પબ્લિક હેલ્થ લેબમાં મોકલ્યા છે રિપોર્ટ બાદ કાર્યવાહી કરાશે જીપીસીબી તમામ એસટીપી પર આકસ્મિક ચેકિંગ કરશે અને પાલિકા પણ પાણીના નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આપે છે અને તેવી જ રીતે કોન્ટ્રાક્ટર પણ અધિકારીઓની હાજરીમાં લેબોરેટરીમાં પાણીની તપાસ કરે છે આ બાબત સામે આવી છે જેથી પાણીના નમૂના લેબોરેટરીમાં મોકલ્યા છે જેના રિપોર્ટ બાદ કાર્યવાહી કરીશું આપણી પ્રતિક્રિયા અતલાદરા ખાતે ત્રણ સુવેદ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે એમાં બે ફોર્ટી થ્રી એમએલડી ફોર્ટી થ્રી એમએલડીના અને એક નવીન એટી ફોર એમએલડીના એમ કરીને ત્રણ સુવેદ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા આવ્યા છે એમાં જે બે ફોર્ટી થ્રી એમએલડીના પ્લાન્ટ છે એમાં ફોર્ટી થ્રી એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે એટી ફોર એમએલડીનો જે પ્લાન્ટ છે એમાં પણ અરાઉન્ડ સિક્સટી ફાઇવ ટુ સેવન્ટી એમએલડી જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલી છે એની વાત છે તો એના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે દરેક પ્લાન્ટ દીઠ એ પ્લાન્ટ દીઠ રોજેરોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં વોટર ધારાધોરણો મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં એની પણ ચકાસણી કરવામાં આવે છે અને થર્ડ છે જીપીસીબી એ પણ પીરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી આટલ અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી સીઓડી પીએચ ટીએચ એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે એટલે અનટિકેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કરાયા છે એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી તો અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી હાલમાં વિશ્વમિત્ર નદીમાં પણ કામગીરી ચાલી રહી છે અનટ્રીટેડ વોટર હોય ત્યાં પણ દુર્ગંધ મારી શકે પણ એવું હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એ કંપને અમને આવી નથી ગયા મહિને મેં ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું અનટ્રીટેડ વોટર જેનું સ્પોટ શોધ્યું હતું ત્યારબાદ આવું ક્યાં ક્યાં છે શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પણ અટલા ત્રાય એસટીપીમાંથી રોજે પચાસથી સાહીઠ એમએલડી અનટ્રીટેડ વોટર ચોવીસ કલાક વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે જેવું મારા ધ્યાનમાં આવ્યું હતું અઠવાડિયાની મહેનત બાદ એક્ઝેક્ટ લોકેશન મળતા આજે અમારા દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી ખૂબ જંગલ કોતર અને ઝાડી ઝાંખરા છે નદીના કોતરના એરિયામાંથી આ લાઈન ગુપ્ત રીતે જેમ નાખીને છોડી દેવાતું હોય પાણી એ રીતે નાખવામાં આવી છે અનટ્રીટેડ વોટર બહુ જ ખરાબ પરિસ્થિતિથી આખી વિશ્વામિત્રી નદી ત્યાંથી જેવાય કહેવાય કે આખું પ્રદૂષણ ત્યાંથી જ વધારે પડતું અંદર ઉમેરવામાં આવે છે જળચર પ્રાણીઓને પણ તકલીફ જીપીસીબી સીપીસીબી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટનો પણ અને એનજીટી આ તમામ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તંત્રને જરાક પણ એની ડર ના હોય એ પ્રમાણે બિંદાસ રીતે આ વિશ્વામિત્રી નદીમાં આ પાણી છોડાય અત્યારે જ્યારે આપણે નદીને શુદ્ધ કરવાની વાતો ચાલતી હોય નદીને ઊંડી કરવાની પહોળી કરવાની વાત ચાલતી હોય ત્યારે આ ત્રણ વર્ષથી આ રીતે વિશ્વામિત્રી નદીમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે જે તંત્ર જાણે જ છે હું નથી માનતો કે ડિપાર્ટમેન્ટના લોકોને ખબર નહીં હોય કે આપણે અહીંયાથી અનટ્રીટેડ વોટર છોડીએ બાજુમાં પાપ છુપાવા બીજા એક પ્લાન્ટ પણ નવો નાખવામાં આવ્યો છે એમાં ટ્રીડ વોટર છોડીએ છીએ એવી રીતે બતાવવામાં આવે છે પણ જે આ પ્લાન્ટ છે એની બાજુનો એ પિસ્તાલીસ નો વર્ષો જૂનો પ્લાન્ટ છે ને એ પણ આ જ રીતે કાર્યરત છે હવે સવાલ એ છે કે વર્ષે અને દર મહિને જે ઓયન ના રૂપિયા ચૂકવવામાં આવે છે આ પ્લાન્ટના માંથી પ્લાન્ટમાંથી જે પાણી